નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ તલની આવકની વાત કરીએ મિત્રો, આજે પણ તલમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. અને તલની હરાજીની વાત કરીએ તો છાપરા નંબર બેમાં તલની હરાજી ચુમ્માલીસ પિલોરથી એક પિલોર બાજુની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના તલના બજાર ભાવ. હા મિત્રો, જેને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને હા મિત્રો, ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે મિત્રો.
છવ્વીસ એકાસી અરે ભાઈ અમે લો એકોતેર એકાસી છવ્વીસ એકાસી એકાણું સિત્તાવીસ એક આ સિત્તાવીસ ને એક આ સિત્તાવીસો ને એક રૂપિયો સિત્તાવીસ એક પ્રકારો
સત્યાવીસો ને એક રૂપિયામાં વેચાણે છે. સત્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. તલ સારા છે. સત્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે.
એમ નથી, લાઈન બાજુ બાજુ લાઈનમાં ઉતર્યું છે ને, લાઈન ટુ લાઈન હરાજી હાલે આપણું.
હાલા હાલા ધીરે છવ્વીસ એકાસી છવ્વીસ એકાસી છે હાલ લીધા યા છવ્વીસો ને એકાસી રૂપિયા છવ્વીસ એકાસી લોકો છવ્વીસ એકાસી માં આવતા
છવ્વીસો ને એકાસી રૂપિયાનો છે. છવ્વીસો ને એક એકાસી રૂપિયાનો ભાવ છે.
સિત્તાવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકાઠ આ સિત્તાવીસ એકાઠ સિત્તાવીસ એકાઠ માં આપણે નાખો ને એકાઠ આ સિત્તાવીસ એકાઠ સિત્તાવીસ એકાઠ બોલો ભાઈ એકોલો
સત્યાવીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી. સત્યાવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. જો આ તલનો કેટલા છે? સત્યાવીસ એકસાઠ. સત્યાવીસો ને એકતાલીસ સત્યાવીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણા છે આ તલ. મેં જોયું સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
અગિયાર અગિયાર છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર માં એકોલો
સારું હે.
છવ્વીસો ને અગિયાર રૂપિયામાં વેચાણા છે આ તલ. છવ્વીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
અગિયાર આ ઈ કુટુંબ છે, લખી લ્યો ઈ છે હવે.
હાલો, આ એનાથી સારું છે. હાલો,
હા છવ્વીસ એક પચીસ એકાઠ એના પચીસો ને એકસઠ રૂપિયા પચીસ એકસઠ માં
સારું હે ચેતનભાઈ.
પચીસ એકસઠ માં એક તમારે
પચીસો ને એકસાઠ પચીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. જૂના તલ છે. પચીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ. થોડીક માટી છે.
એકાઠ એકાઠ પ્રમુખ યા છવ્વીસ એકસઠ છવ્વીસ એકસઠ માં કારો રુદ્ર
છવ્વીસો ને એકસાઠ છવ્વીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણ છે. આમાં કોક કાળો તલ ને કાકડી દેખાઈ રહી છે. છવ્વીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે.
હાલો ચેતનભાઈ ઓગણત્રીસ પાછા છવ્વીસ એકવીસ છવ્વીસ એકવીસ છવ્વીસ એકવીસ પ્રમુખ એકત્રીસ એકત્રીસ છવ્વીસ એકત્રીસ એકતાલીસ એકાવન છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન માં એક સાઈડ એક સાઈડ છવ્વીસ એક સાઈડ છવ્વીસ એક સાઈડ.
સત્યાવીસો ને એકતાલીસ, સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સાઠ દિવસવાળા તલ છે, નવા તલ છે, સત્યાવીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણા છે.